હાડો ખુમાણ. હાડો ખુમાણનો ઇતિહાસ. હાડો ખુમાણ હાંદલા ખુમાણ એ સૌરાષ્ટ્રના જાણીતા બહારવટિયા જોગીદાસ ખુમાણના પિતા હતા. તેમનો ઇતિહાસ મુખ્યત્વે ભાવનગર રાજ્ય સામેના તેમના બહારવટા સાથે સંકળાયેલો છે. અહીં તેમના ઇતિહાસના મુખ્ય મુદ્દા આપેલા છે. મૂળ તેઓ ભાવનગર રાજ્યના કુંડલાના આંબરડી, હાલ સાવરકુંડલા તાલુકો, ગામ કાઠી દરબાર હતા. બહારવટાનું કારણ ભાવનગરના દરબાર વજેસિંહે તેમના પૂર્વજોને આપેલા ગામો ગ્રાસ પાછા લઈ લીધા હતા. આ છીનવાઈ ગયેલા ગ્રાસ માટે હાડો ખુમાણ પોતાના ત્રણ પુત્રો જોગીદાસ, ભાણ અને ઘેલા સાથે ભાવનગર રાજ્ય સામે બહારવટે ચડ્યો હતો. નેતૃત્વ હાડો ખુમાણની વધતી ઉંમરને કારણે બહારવટા મુખ્ય જવાબદારી તેમના પુત્ર જોગીદાસ ખુમાણે સંભાળી હતી. બહારવટીયો ગીરમાં આશ્રય લઈને ભાવનગર રાજ્યના ગામોને લૂંટી સળગાવતા હતા. એક પ્રસંગે વજેસિંહ ઘૂઘરાવળાએ ગામને ઘેરી લીધું હતું, જ્યાં હાડો ખુમાણે આશ્રય લીધો હતો. લોકવાયકા મુજબ હાડો ખુમાણ લગભગ એકસો બાર વર્ષની વયે સામી છાતીએ લડીને વીરગતિ પામ્યા હતા. ખાનદાની પ્રસંગ ભાવનગરના મહારાજ વજેસિંહ પોતાના દાના દુશ્મન હોવા છતાં હાડો ખુમાણનું શ્રાદ્ધ કારજ કુંડલા જઈને પોતાની જાતે કર્યું હતું, જે તેમની ખાનદાની દર્શાવે છે. આ ઘટનાએ જોગીદાસ ખુમાણના મન પર ઊંડી અસર કરી હતી અને ત્યારબાદ તેમના તથા ભાવનગર રાજ્ય રાજ્ય વચ્ચે સમાધાન થયું હતું. આ રીતે હાડો ખુમાણ પોતાના ગ્રાસ માટે લડીને કાઠી સમાજ અને સૌરાષ્ટ્રના ઇતિહાસમાં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે અને તેમના પુત્ર જોગીદાસ ખુમાણના બહારવટાની શરૂઆતનું કારણ બન્યું છે.